ઘોર કળિયોગ દાહોદની હોસ્પિટલમાંથી મૃતકના આત્માને પરિવાર લઈ ગયો કંકુ ફૂલ દીવા સહિતની પૂજા કરાઈ ત્રણ મહિના બાદ આજે પરિવારના સભ્યો તાંત્રિક સાથે હોસ્પિટલ પહોંચ્યા હતા અને તાંત્રિકે વિધિ કરી મૃતકના આત્માને લઈ પરિવારજનો રવાના થયા હતા દાહોદની હોસ્પિટલમાંથી મૃતકના આત્માને પરિવાર લઈને ગયો દાહોદની હોસ્પિટલમાંથી મૃતકના આત્માને પરિવાર લઈને ગયો આજના આધુનિક યુગમાં પણ અંતરિયાળ કેટલાક વિસ્તારોમાં અંધશ્રદ્ધા જોવા મળે છે કોઈ બીમારી હોય તો હોસ્પિટલની જગ્યાએ પહેલા તાંત્રિક પાસે જઈ તાંત્રિક વિધિ કરાવતા હોય છે મહાદંશે લોકોમાં જાગૃત

बिठाए घर ले जाएंगे ये घर नहीं आ रहे थे तो हम लेने आए थे सब मिल के इनको ले जाके इनकी सेवा सागरी घर पे पूजा पाठ सब सेवा सागरी करेंगे अब इनकी तक ये महाराज हम घर से ही लाए थे उधर से ये हमारे ये लोकेन्द्र सिंह गामड ये से गाम से गाँव का ये महाराज हमारे बोला सा गाँव के ही मेरा लोकेन्द्र सिंह गामड आप कौन से गाँव बोला सा के ही है हमारे मतलब जात के ही है इनको मतलब आते हैं तुझात इनको लेके आए थे हम